નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Shri Chamunda માતાજીનો 29મો પાટોત્સવ ટીટોદણ મુકામે યોજાઈ ગયો. વિજાપુર તાલુકાના ટીટોદણ ગામે શ્રી ચામુંડા માતાજીનો ભવ્ય 29મો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી ચામુંડા સેવા સમિતિ પરિવાર ટીટોદણ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે શ્રી ચામુંડા માતાજીનો 29મો પાટોત્સવની ધૂમધામથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. માતાજીના પાટોત્સવ નિમિત્તે સવારે 9:15 કલાકે યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો. માતાજીના પાટોત્સવ નિમિત્તે સવારે 10:15 કલાકે ધજાના યજમાન બારડ મથુરસિંહ કેતનસિંહ દ્વારા ધજા આરોહણ કરવામાં આવી. શ્રી ચામુંડા માતાજીનું મંદિર અંદાજે 500 વર્ષ પહેલાં માતાજીનું નાની દેરીમાં મંદિર હતું, જે સમય અંતરે નવીન શ્રી ચામુંડા માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું. શ્રી ચામુંડા માતાજીના 29મા પાટોત્સવ નિમિત્તે ગામજનો તેમજ સર્વ ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી તેમજ સર્વ ભાવિક ભક્તોએ માતાજીનો પ્રસાદ લીધો. શ્રી ચામુંડા માતાજી સમિતિ પરિવાર દ્વારા માતાજીના 29મો પાટોત્સવની ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. વિશેષ માહિતી મુકેશસિંહ વિજાપુરથી.
મારું નામ બારડ રમેશસિંહ શિવાજી.
કયું ગામ?
ગામ ટીંટોદણ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
આજે કયા માતાજીનો પ્રસંગનું આયોજન કરવામાં
આજે ચામુંડા માતાજીનો 29મો પાટોત્સવ અમે આજે ઉજવી રહ્યા છીએ.
આવ્યું? માતાજીનું ખાસ કરીને વાત કરવામાં આવે તો કેટલું જૂનું મંદિર છે અને એની શું દંતકથા રહેલી છે?
માતાજીનું તો મંદિર ઘણું વર્ષો પહેલા, અમારા બાપ દાદાઓ કહેતા, ઘણા વર્ષો પહેલું જૂનું મંદિર છે. પછી અમે માતાજીનું લગભગ આજથી 1996માં નવીન મંદિર બનાવ્યું અને માતાજીનો પાટોત્સવ કરેલો. એમાં અમે અહીંયાથી સંપૂર્ણ રાજપૂતો, બ્રાહ્મણ, મિસ્ત્રી, સુથાર આ મંદિર સાથે સંકળાયેલા છે. દરેકના કોઈપણ વ્યક્તિના લગ્ન થાય તો એની શેડાશેડી છોડવા માટે અહીંયા અમે આવીએ છીએ. અમને જ્યારે નવીન મંદિર બનાવ્યું ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે તમે આખું ગામ છોડી નવીન પ્રવેશ અહીંયા કરો. એટલે અમે સંપૂર્ણ રાજપૂત ભાઈઓ, બ્રાહ્મણ, પંચાલ, સુથાર બધા જ આ ગામ છોડી દરેકના મકાન ખુલ્લા મૂકી મંદિર આ ઘરોને તાળું પણ માર્યું નહોતું અને અમે બાજુના ગામમાં હરણાવડા ગામે ઠાકોર ભેમાજીના ત્યો અમે રાત્રિ રોકાણ કર્યું. અમારા બધા જની રાત્રિ રોકાણની એમને વ્યવસ્થા કરી.
અમને બધાને સાંજે અમને જમાડ્યા. બીજા દિવસે અમે 1996માં જેઠ સુદ છઠના દિવસે વાજતે ગાજતે અહીં પાછા પરત ફર્યા, માતાજીની સ્થાપના કરી અને માતાજીનો પ્રસંગ અમે સારો ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી.
આજે શું કાર્યક્રમ રાખ્યો છે અને કેવા પ્રકારે કાર્યક્રમ રાખ્યો છે?
આજે માતાજીનો અમારો 29મો પાટોત્સવ છે. એ નિમિત્તે અમે માતાજીની ધજા પહેલાં તો બદલીએ છીએ, પછી મુખ્ય યજમાનનો અમે કરી અને મુખ્ય યજમાન અમારા પાટલાના આદર્શ બારડ રાજેન્દ્રસિંહ પૃથ્વીસિંહ, ધજાના ચડાવવાના અમારા યજમાન છે બારડ કેતનસિંહ મગનજી, એમના દ્વારા ધજા અમે ઘરેથી વાજતે ગાજતે એ લાવી અને માતાજીની ધજાનું આરોહણ કર્યું. અને હવે આખો દિવસ હવનનો પ્રોગ્રામ ચાલશે. સોધે માતાજીનો હવનનો પ્રોગ્રામ પૂરો થશે, બધા પ્રસાદ લઈ અને પછી છૂટા પડે. અમને દરેક ગામજનોના ભક્તોએ બહુ જ સારો સાથ અને સહકાર આપેલો છે. અમે માતાજીને એવી પ્રાર્થના કરીએ, દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરે અને માતાજી આવી જ એમની અમી દ્રષ્ટિ અમારા ઉપર બનાવી રાખે. જે મીડિયાવાળા ભાઈ અહીંયા તમે આવ્યા છો, અમારો જે આ પ્રોગ્રામ છે એને બીજા જે ભાવિક ભક્તો છે એમના સુધી અમારી જે વાત પહોંચાડી, આ એ બદલ અમે પણ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમને જે સાથ સહકાર આપ્યો એ બદલ તમારો.